વલસાડમાં યુનિટી માર્ચ દરમિયાન સાંસદના આપ પર ફરીવાર પ્રહાર થયા છે. સાંસદ ધવલભાઈ પટેલે આપ અને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. આમ આદમી પાર્ટીને દિલ્હીમાં અભિમાન હતું તેવું ધવલભાઈ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે અરવિંદભાઈ કેજરીવાલને રાવણ કરતા પણ વધારે અહંકાર હતો. દિલ્હીની જનતાએ તેમને ઘર ભેગા કરી દીધા. બિહાર ચૂંટણીમાં પણ આપ અને કોંગ્રેસની ડિપોઝિટ જમા થઈ. બંને પાર્ટી આપણા સમાજ અને રાજ્યને તોડવાનું કામ કરે છે. દેશ બહારના લોકોને દેશ વિરુદ્ધ કાવતરા કરવા સમર્થન આપે છે. તમામ લોકોને નિવેદન છે કે આપણે એક રહેવાનું છે, સજાગ રહેવાનું છે. સાંસદ ધવલભાઈ પટેલના નિવેદનને લઈને રાજકારણ ગરમાયું છે.
પણ આ રાવણ કરતા વધારે જેનામાં અહંકાર અરવિંદ કેજરીવાલનો હતો કે મને તો કોઈ હરાઈ જ નહીં શકે, મારી સરકારને કોઈ હરાઈ નહીં શકે, એને પોતાની ન્યૂ દિલ્હી સીટમાંથી લોકોએ હરાવીને એને ઘરે બેસતો કરી દીધો. એ કામ આપણા લોકોએ કર્યું છે. તો એ તો દિલ્હી હતું, આ તો ગુજરાત છે. ગુજરાત તો ભારતીય જનતા પાર્ટીનું ઘર છે. અને એમાં જ હમણાં બિહારમાં પણ ઇલેક્શનના રિઝલ્ટ આવ્યા, ત્યાં પણ એ બળગા ફૂંકતા હતા કોંગ્રેસ વાળા અને આમ આદમી પાર્ટી વાળા કે અમારી તો સરકાર બનશે, અમારે તો આટલા આવશે. આમ આદમી પાર્ટીએ જેટલી સીટ પર ઇલેક્શન લડ્યું, આ દરેક સીટ પર એમની જમાનત પણ જપ્ત થઈ ગઈ. એ કામ અમારી બિહારની જનતાએ કર્યું છે. આ બંને પાર્ટીઓ આપણા સમાજને એકબીજા વિરુદ્ધ કરશે, રાજ્યોને એકબીજાના વિરુદ્ધ કરશે અને જે બહારના દેશોના લોકો છે, બહારના દેશના ખરાબ લોકો છે, જે ભારત દેશને તોડવાનો કાવતરા કરે છે, એને સમર્થન એ લોકો આપી રહ્યા છે. એટલે આપણે બધા સજાગ રહેવાનું છે. આપણને જાત જાતની વાતમાં ઉશ્કેરણી કરશે, આપણે ઉશ્કેરણીમાં આવવાનું નથી.